નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમે ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત પામેલા પેન્શનધારક અથવા તો હાલના સરકારી કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે મિત્રો. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી અને હજુ સુધી આપણી ચેનલમાં તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓને દિવાળી પહેલાં તેમના મોંઘવારી ભથ્થામાં વધારો કરતા તમામ પેન્શનરો અને કર્મચારીઓમાં એક આનંદનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, દિવાળી પહેલાં સૌથી મોટી ભેટ જાહેર કરી હતી અને હવે તેના કરતાં પણ એક મોટી ભેટ જાહેર કરી છે. તો મિત્રો, મોંઘવારી ભથ્થાની વાત કરીએ તો મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર આપવામાં આવે છે અને મિત્રો, હવે છેલ્લી વાર જે મોંઘવારી ભથ્થું દિવાળી પહેલાં આપવામાં આવ્યું હતું તે ત્રણ ટકા આપવામાં આવ્યું હતું, એટલે કે જે પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળતું હતું તેમાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો અને ટોટલ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું થયું હતું. તેથી મિત્રો, ડીએ અને ડીઆરમાં વધારો થયો હતો. તેથી પેન્શનરોનું તેમને ત્રણ ટકા મોંઘવારી ભથ્થામાં વધારાથી તેમને ત્રણ ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું હતું, એટલે કે સરકારી કર્મચારીઓને ત્રણ ટકા મોંઘવારી ભથ્થું મળ્યું હતું અને પેન્શનરોને ડીઆર મળ્યું હતું. તેથી પેન્શન અને પગારમાં પણ સૌથી મોટો વધારો થયો હતો અને ત્રણ મહિનાનું એરિયર્સ પણ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ પેન્શનરોને તેમના પેન્શનમાં વધારાની વાત કરીએ તો તેમને મોંઘવારી ભથ્થું પ્લસ જે તેમને મેડિકલ એલાઉન્સ મળતું હતું તેમાં પણ વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમના ઉંમર આધારિત જે પેન્શન મળે છે તે પ્રમાણે તેમનું પેન્શન પણ મળવાપાત્ર થયું હતું મિત્રો. એટલે કે તેમને મોંઘવારી ભથ્થું પ્લસ મેડિકલ એલાઉન્સ પ્લસ ઉંમર આધારિત જે પેન્શન મળે છે તે અને તેની કોમ્યુટેશનની રકમમાં જે કપાત થતી છે તે બાદ થઈને કુલ પેન્શન મળવાપાત્ર થશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ આપણે આઠમા પગાર પંચની વાત કરીએ તો કેન્દ્ર સરકારે તેમના કર્મચારીઓ અને પેન્શનરોને આઠમા પગાર પંચ વિશે નવી અપડેટ આપી છે. તો મિત્રો, સૌથી પહેલાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને આઠમું પગાર પંચ લાગુ થશે, ત્યારબાદ ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને પણ આઠમું પગાર પંચ લાગુ થશે. તેથી તેમના પેન્શન અને પગારમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહેશે મિત્રો. અને મિત્રો, બે હજાર છવ્વીસથી તે આઠમું પગાર પંચ લાગુ થશે, પરંતુ તેમને બે હજાર સત્યાવીસમાં આપવા પાત્ર થશે એવી માહિતી મળી છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ આપણે મોંઘવારી ભથ્થાની વાત કરીએ તો આજકાલ મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં વધારાના ત્રણ ટકા વધારા અંગે ઘણી ચર્ચા થઈ રહી છે. સરકાર દ્વારા ફુગાવા અને ગ્રાહક ભાવ સૂચકાંકના આધારે આપવામાં આવતું આ મોંઘવારી ભથ્થું કર્મચારીઓના પગાર પર સીધી અસર કરે છે મિત્રો. હાલના સંજોગોમાં વધતી જતી ફુગાવાથી કર્મચારીઓ અને પેન્શનરો પર નાણાકીય દબાણ વધ્યું છે. ડીએ વધારાની અપેક્ષા થોડી રાહત લાવી શકે છે. જો આ વધારાનો ત્રણ ટકા વધારો લાગુ કરવામાં આવે તો સરકારી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે અને આ વધારો તેમના આગામી પગાર બિલમાં સીધો પ્રતિબિંબ થઈ શકે છે. આ સરકારી પેન્શનરોના માસિક પેન્શન પર પણ સકારાત્મક અસર કરશે. સરકારી કર્મચારીઓમાં આ એક મુખ્ય મુદ્દો બની ગયો છે અને દરેક વ્યક્તિ સરકારના અંતિમ નિર્ણય પર નજીકથી નજર રાખી રહી છે મિત્રો. અને મિત્રો, હવે આપણે જાણીશું કે મોંઘવારી ભથ્થું કેમ વધારવામાં આવે છે. તો મિત્રો, મોંઘવારી ભથ્થું વધારવાનો સરકારનો ધ્યેય કર્મચારીઓની ખરીદ શક્તિ જાળવી રાખવાનો છે. જ્યારે ફુગાવો વધે છે ત્યારે ખોરાક, બળતણ, પરિવહન અને અન્ય ઘરગથ્થુ ચીજવસ્તુઓ જેવી દૈનિક જરૂરિયાતોના ભાવમાં વધારો થાય છે મિત્રો. આ કર્મચારીઓની આવકનું વાસ્તવિક મૂલ્ય ઘટાડે છે. આ સ્થિતિમાં સરકાર મોંઘવારી ભથ્થું વધારીને કર્મચારીઓ પરનો નાણાકીય બોજ હળવો કરવાનો પ્રયાસ કરે છે મિત્રો. આ વધારો માત્ર વર્તમાન કર્મચારીઓને રાહત આપવાનો નથી, પરંતુ પેન્શનરો માટે પણ મહત્વપૂર્ણ સાબિત થાય છે. છૂટક ફુગાવા અને સીપીઆઈ સૂચકાંકમાં હાલના વધારાને આધારે ડીએના આવવાની શક્યતા વધુ મજબૂત બની રહી છે.